નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ખંભાત નગરપાલિકાના પૂર્વ પ્રમુખ યોગેશ ઉપાધ્યાયે જમીન કૌભાંડ કર્યાનો આક્ષેપ થતા ખળભળાટ મચ્યો છે. ખંભાત નગરપાલિકાના પૂર્વ પ્રમુખ યોગેશ ઉપાધ્યાયની કામગીરી અને તેમનો કાર્યકાળ વિવાદમાં રહ્યો છે. તેમના પ્રમુખ તરીકેના કાર્યકાળમાં નગરપાલિકામાં કર્મચારી ભરતી કૌભાંડમાં પણ પોતાના સગાઓને નોકરી આપી લાયક ઉમેદવારોને અન્યાય કરવામાં આવ્યો હતો, જે તે વખતે આ મુદ્દે ભારે વિવાદ સર્જ્યો હતો. ત્યારે હાલમાં ખંભાતના નેજા ગામના સર્વે નંબર જૂના 85 વાળી જમીન સરકાર હસ્તક કરાવી બાદમાં પચાવી પાડી તે મુદ્દે ભારે ચર્ચા જગાવી છે. આ મુદ્દે મળતી વિગત મુજબ વર્ષ 1966માં બિન ખેડૂતોના નામ કમી કરાવી ખેતીલાયક જમીનને સરકાર હસ્તક લેવા હુકમ કરાવી કારસો પાર પાડ્યો હતો અને બાદમાં તે જ સરકારી જમીનના રક્ષક બનેલા પૂર્વ પ્રમુખ યોગેશ ઉપાધ્યાય પોતે દસ્તાવેજ કરાવી સરકાર હસ્તકની જમીન પચાવી પાડી.
1966માં મારા દાદા શ્રી પરસોત્તમદાસ મુચનદાસ રાણા આ નેજાની 85 નંબરની જમીન, જૂની 85 નંબર સર્વે અને નવો 315, આ જમીન વેચાણ રાખેલી હતી રૂપિયા 8,000માં. 2009ની અંદર યોગેશ ઉપાધ્યાય નામના ત્રાહિત વ્યક્તિએ, જેને આ જમીન સાથે કોઈ જ લેવા દેવા નથી, એ વ્યક્તિએ વિજિલન્સ કમિશનની અંદર અરજી કરી અને આ અમે ગેરકાયદેસર ખેડૂત બન્યા છે એવું સાબિત કરી અને અમારા નામ કમી કરાઈ અને આ જમીન સરકાર હસ્તક કરવાનો પ્રયત્ન કર્યો અને સરકારે હુકમ પણ આપ્યો અને સરકારી ખાતામાં સરકારી સાબિત પણ થઈ ગઈ, બરાબર. તો આ જમીન જ્યારે સરકારી ખાતામાં એ થઈ છે સરકારી, તો 2016ની અંદર આ વ્યક્તિ સરકાર પાસેથી ખરીદી કેમ કરી શકે છે? તો મારી સરકારશ્રી સમક્ષ એ જ દરખાસ્ત છે કે આ જમીનનું સર્વે નંબર જે છે એનું તમે ચકાસણી કરો અને અમારા નામ જે કમી કરેલા છે એને અમારા નામ પર પાછા કરવા નમ્ર વિનંતી છે. તો સરકારશ્રીને મારે એ જ ગુજારિશ છે કે પક્ષની અંદર આવા ભ્રષ્ટાચારી વ્યક્તિઓને કેમ રાખે છે, જે સામાન્ય લોકોને હેરાનગતિ કરે છે અને લોકોની જમીન ગ્રેબિંગ કરે છે. અને આમાં બી એ જ કેસ બનેલો છે. અમારા નામ કમી કરાવીને એ વ્યક્તિએ સરકાર હસ્તકથી, સરકાર પાસેથી પોતાના નામ પર એને કેમની કરી લીધી છે અને દસ્તાવેજમાં અત્યારે એનું નામ કેમનું બોલે છે? તો સરકાર શું પોતાની જમીનો વેચી રહી છે? મારે આ જ કહેવું છે.
ત્યારે આ જમીનના મૂળ માલિકો દ્વારા ઈ ધારામાં વિવાદિત જમીનમાં પુનઃ સરકાર હેડ દાખલ કરવા અરજી કરાઈ છે, જેમાં મૂળ માલિકો અને અરજદારો દ્વારા કમિટી બનાવી રેકોર્ડ તપાસી ફોજદારી ગુનો દાખલ કરવાની પણ માંગ કરવામાં આવી છે.
ખંભાતના વતની હું પૂર્વ પ્રમુખ યોગેશ ઉપાધ્યાય વિરુદ્ધ અનેક કૌભાંડોની તપાસ કરી રહ્યા હતા, જેમાંનો એક આ જમીન કૌભાંડ છે, સર્વે નંબર 85 જૂનો, હાલનો 315, જે સર્વે નંબરની અંદર ઓગણીસો ને 66ની એક નોંધ હતી, જે નોંધ વિરુદ્ધ ત્રાહિત વ્યક્તિ તરીકે યોગેશ ઉપાધ્યાય દ્વારા વિજિલન્સ કમિશનમાં અરજી કરવામાં આવી હતી, જે અરજીમાં ઉલ્લેખ કરેલો હતો કે પરસોત્તમ મૂળચંદ રાણાના વારસદારો ખોટી રીતે ખેડૂત બની હક ઊભો કરેલો છે, જે નોંધ કમી કરી સરકારશ્રી દાખલ કરવાની અપીલ કરેલી હતી. જે અપીલ નાયબ કલેક્ટર શ્રી દ્વારા કૃષિ પંચને આદેશ કરાઈ કૃષિ પંચનો હુકમ કરવામાં આવ્યો અને તારીખ 19/5/2010ના રોજ કૃષિ પંચ મામલતદાર દ્વારા હુકમ કરવામાં આવે છે કે સર્વે નંબર 85ના 568 ગુઠ્ઠામાં તમામ બોજા રહિત સરકાર દાખલ કરવાનો હુકમ થયેલો છે. તેમ છતાં એક વર્ષ બાદ તેમાં જસુના ઓર્ડર આવે છે. જસુનો નાયબ કલેક્ટરના ઓર્ડરમાં પણ એ જ હુકમનો ઉલ્લેખ છે 19/5/2010નો, કે એમાં સંપૂર્ણ ક્ષેત્રફળમાં સરકાર દાખલ કરવી બોજા રહિત. તો મારું એવું કહેવું છે કે ભાઈ, જસુનો ઓર્ડર 2012માં આવ્યો તો એ જસુના ઓર્ડરની અમલવારી ઈ ધારા ખંભાતે કરવી જોઈએ અને એમાં સરકાર દાખલ કરવી પડે. તેમ છતાં તેવું ન કરી 2012થી 2016 લગી એક પણ નોંધ પડ્યા સિવાય ડાયરેક્ટ જ યોગેશ ઉપાધ્યાય જે વખતે તેઓ પ્રમુખ બન્યા ખંભાત નગરપાલિકાના, એ પ્રમુખ બન્યા બાદ તેઓએ તે જ જગ્યાનો વેચાણ દસ્તાવેજ કરી લીધો અને માલિકી હક ઊભો કરી ખોટી રીતે સરકાર સાથે છેતરપિંડી કરેલી હોય તેવું સ્પષ્ટ રેકર્ડ પર દેખાઈ આવે છે. જેથી અમારી સરકારને એટલી અપીલ છે કે જો એકવાર કૃષિ પંચનો હુકમ થયેલો હોય સરકાર હસ્તક દાખલ કરવાનો, તો એમાં સુધારો હુકમ કરી ગેરકાયદેસર રીતે પોતાનો હક ઊભો કરી અને વેચાણ દસ્તાવેજ કેવી રીતે થઈ શકે? એટલે આ વસ્તુની તમામ રેકર્ડ સહિત તપાસ થવી જોઈએ ઉચ્ચ કક્ષાએ. અને જે પણ મૂળ ખેડૂત છે પરસોત્તમ મૂલચંદ રાણા, જેમનો હક યોગેશ ઉપાધ્યાયે મારી લીધેલો છે, તે એમનો હક એમને પરત મળે એવી અપીલ સાથે અમે અત્યારે લડી રહ્યા છીએ.
Hiran Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.